આટલું પેટ જ ઉતારવું છે, આ આટલું પેટ જ છે. આખી ડાયજેસ્ટિવ સિસ્ટમ અહીંયા છે. અહીંયા તકલીફ થાય તો અહીંનો ગેસ ઉપર ચડીને હૃદયને તકલીફ કરે છે. વધારે કંઈક થાય કે બીજા રસ્તે અહીંયા માથામાં દુખાવો કરે છે, તમારા ધબકારા વધી શકે છે. અને આ આટલું પેટ છે એમાં જે ખાવાનું પચે છે એમાંથી જે બધા વિટામિન મિનરલ્સ છે એ માથાના વાળથી પગના અંગૂઠા સુધી બરોબર પહોંચે છે. ભૂખ્યા રહીને ઉતારવાને બદલે આ વીડિયો સમજો, ઘેર બેઠા જ તમે તમારા શરીરને સાચવો. આ એના માટે છે. આપણું પેટ જ્યારે ખરાબ હોય, જેમ કે અત્યારે ચોમાસું છે અને પાચન નબળું છે, તો એ વાળ ખરે છે ને? કેમ? આ વાળના મૂળ પેટમાં છે. જ્યારે અહીંયા એસિડ અને ગેસ હૃદયની પાછળથી જાય તો છાતીમાં દબાણ થાય, ધબકારા વધી જાય છે. આપણને જ્યારે રાત્રે સુવાનો કુદરતે નક્કી કરેલો સમય હોય છે ત્યારે શરીર મહિનાઓ સુધી સિગ્નલ આપે છે, પરંતુ આપણે નથી કાઢતા એટલે કહેવાનું બંધ કરી દે છે. હવે બાર કે એક વાગે સૂઈએ છે ત્યારે મગજની અંદર બહુ બધી વસ્તુઓ વિજ્ઞાને ભરી દીધી છે અને ન કામની બધી વાતો મોબાઈલથી કે કોમ્પ્યુટરથી અંદર જમા થઈ છે. આ ઢાંકણ બંધ થાય છે. ઊંઘ દરમિયાન લડાઈ ચાલતી રહે છે વિચારોની. સવારે આપણે જાગીએ એટલે આપણે એમ માન્યું કે આપણે આઠ કલાક સાયન્ટિફિક રીતે ઊંઘી લીધું, પરંતુ આઠ કલાક ઢાંકણ બંધ કર્યું, એક તો આ મગજ ચાલુ રહ્યું. આ હું બોલું છું એની સાબિતી, સવારે ફ્રેશ ઉઠો છો? ઉઠીને દોડવાનું મન થાય છે? ના, કારણ કે ઊંઘ દરમિયાન જે લેવલ જોઈએ એ લેવલ આવ્યું નથી. અને ઊંઘ દરમિયાન લેવલ ના આવે તો આપણી જે અંતઃસ્રાવી ગ્રંથિઓ છે, endocrine glands, pituitary, pineal, thyroid, thymus, એ પોતાનું કામ સારી રીતે ન કરી શકે. એ જે સિક્રેશન કરે છે હોર્મોનનું, એનું બીજું નામ છે અમૃત. એ આપણું જીવન છે. એટલે આપણે નાની ઉંમરથી જ થાકેલા, નિરાશ અને આળસુ બનતા જઈએ છીએ, કારણ કે આ પાચનની ભઠ્ઠીમાંથી જે વિટામિન્સ અને મિનરલ્સ અહીંથી નાખેલા છે એ બરોબર પચે અને છૂટા પડે તો આખા શરીરમાં જાય છે. શરીરની ભાષાને સમજો. મને આ પેટ ઉતારવા માટે મળવાને બદલે તમને મળવાનું શરૂ કરો. તમે જેવા તમને મળશો એટલે પહેલી ખબર પડશે કે ઘડિયાળમાં જોઈને જમવાનું શરૂ કર્યું, પણ પેટ તો જમવાની ના પાડે છે. હવે તો આ આપ્યું તો એ ફૂલવાનું છે, વધવાનું છે. સાંજે છ થી આઠમાં લાખો લોકોને ભૂખ લાગે છે, પણ એનું સેટિંગ કોઈ જાતે કરી શકતા નથી.
એટલે જે ભૂખનો ટાઈમ છે જતો રહે છે. એટલે એવું નથી કે તમે ભારે વસ્તુઓ ખાઓ તો જ તમારું પેટ ફૂલે, તમારું ખાલી પેટ પણ ફૂલી શકે છે. એને જમવાના સમયે કંઈ ના આપો તોય ફૂલી શકે છે. અને એમ જો દરેક એવી ફટાફટ મોંઘી લેવાની વસ્તુઓમાંથી તમને પોષણ મળતું હોત તો તમે આટલા થાકેલા કેમ હોત? વિચારજો, જો વિડીયોને છેડે સુધી પહોંચ્યા છો તો જીવન બદલાઈ શકે છે.